નમસ્કાર દર્શક મિત્રો, અમરેલી લોકસભાના કોંગ્રેસના શિક્ષિત મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મરનો કુકાવાવ પંથકમાં ગ્રામ્ય સંપર્ક બહેનો દ્વારા મળી રહ્યો છે આવકાર. આ તકે જેનીબેન ઠુમ્મરે જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના વિકાસને પ્રાધાન્ય અપાશે અને રાહુલ ગાંધીએ મહિલાઓને બેરોજગાર યુવાનો માટે આપેલા વચનો પૂર્ણ કરાશે. આ તકે કુકાવાવ વિસ્તારના અમરાપુર, રામપુર, અર્જુનસુખ, ખાન ખીચડિયા, હનુમાન ખીચડિયા, બરવાળા બાવળ, ખજૂરી, મેઘા પીપરિયા, ભાયાવદર, બાંભણિયા, દેવગામ, લુણીધાર, જંગર સહિતના ગ્રામ્ય વિસ્તારોનો પ્રવાસ પૂર્ણ કરેલ છે. જેમાં અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબર જામ્યો છે, ત્યારે અમરેલી જિલ્લામાં કોંગ્રેસ પક્ષના સૌથી નાની વયના મહિલા ઉમેદવાર અને સૌથી શિક્ષિત ઉમેદવાર ચૂંટણી મેદાનમાં ઉતાર્યા છે, તેથી અમરેલી જિલ્લાના પ્રશ્નો દિલ્હી દરબારમાં સારી રીતના રજૂ થઈ શકે. કુકાવાવ વિસ્તારના ગ્રામ્ય વિસ્તારના પ્રવાસ દરમિયાન બહેનો દ્વારા જેનીબેન ઠુમ્મરનું ઠેર ઠેર સ્વાગત થઈ રહ્યું છે. શિક્ષિત અને યુવા વર્ગમાં જેનીબેન ઠુમ્મર જેવા શિક્ષિત ઉમેદવાર આવતા તેઓ પોતાના પ્રશ્ન સારી રીતે તેમની સાથે ચર્ચા કરી રહ્યા છે. આ ગ્રામ્ય પ્રવાસ દરમિયાન જેનીબેન ઠુમ્મરે ગ્રામ્ય પ્રશ્નો અને રાહુલ ગાંધી અને ઇન્ડિયા ગઠબંધનના સંયુક્ત એજન્ડાઓની ચર્ચા કરી હતી, જેમાં ગ્રામ્ય સ્તરે સારું શિક્ષણ, મફત શિક્ષણ મળી રહે તેવી વ્યવસ્થાઓ, ખેડૂતોને એમપી મુજબના ભાવો મળે, ગ્રામ્ય વિસ્તારોમાં દવાખાનાની સારી સુવિધાઓ મળે, બહેનો પગભર થાય તે માટે સરકારી કેન્દ્રો અને એનજીઓની મદદથી સ્વરોજગારીના કાર્યક્રમો ચલાવવા સહિતના મુદ્દાઓની ચર્ચા કરી હતી. આ તકે પૂર્વ વિપક્ષ નેતા પરેશભાઈ ધાનાણી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપભાઈ દુધાત સહિત ઇન્ડિયા ગઠબંધન અને આપના જિલ્લા પ્રમુખ નિકુંજભાઈ સાવલિયા સહિત વિશાળ સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો આ તકે આ કાર્યક્રમમાં જોડાયા હતા અને આગામી દિવસોમાં કુકાવાવ તાલુકાના બીજા ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્રવાસ કરવામાં આવશે.